કરવો પડી રહ્યું છે. ત્યારે ગામના સ્થાનિકો સહિત વિદ્યાર્થીઓને પડતી તકલીફનું નિવારણ લાવવા બેજ તાલુકાના પ્રિન્સિપલે સોનગઢ એસટી નિગમને ટપાલ લખીને રજૂઆત કરી, જે રજૂઆત ઉપર એસટી નિગમના સોનગઢ ડેપોના ચેરમેનનું ધ્યાન દોરવામાં આવ્યું. ડેપોના ચેરમેન બલરામ પટેલનું કહેવું છે કે એસટી નિગમને પત્ર મળ્યો છે અને પત્રમાં લખાયેલી રજૂઆત ઉપર કામ કરવાનું પણ શરૂ કરી દીધું છે. ટૂંક જ સમયમાં આ સમસ્યાનું નિવારણ લાવવામાં આવશે એવું પણ તેમણે આશ્વાસન આપ્યું.
મારી પાસે ટપાલ આવી છે કે બેઝ ગામના વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં તકલીફ પડી રહી છે અને જે ચાલીસેક છોકરાઓને ચાલીને જવું પડે છે સાત કિલોમીટર. આ બાબતની અત્યારે મને ટપાલ મળી છે અને વિદ્યાર્થીઓના પ્રશ્નને ધ્યાનમાં લઈ અમારા દ્વારા સાંજને જે માંગણી છે કે સવારે સાડા નવ અને સાંજે સાડા પાંચ વાગ્યાની જે કુકરમુંડાથી બેઝની જે ટ્રીપ ચાલુ કરવાની એમની જે માંગણી છે એ અમે સોલ્યુશન લાવી દીધું છે અને ખૂબ જ ટૂંકા સમયમાં સદર સુવિધા વિદ્યાર્થીઓને તકલીફ નહીં પડે એ બાબતે શેડ્યુલ નવી ટ્રીપ ચાલુ કરી દેવામાં આવશે. ઓલરેડી હાલમાં એક બસ તો દેવમોગરાથી કુકરમુંડા જે ચાલે છે, પરંતુ પાસની સંખ્યા વધારે હોય જેને ધ્યાનમાં રાખી અને આ જે છોકરાઓ છે એમને જે તકલીફ પડે છે એ બાબતે એક અને બે ટ્રીપ ચાલુ થશે.